પરમ દિવસે જ્યારે અમને ખબર પડી કે ભાઈ, આ રીતના ન્યૂઝ જે વાયરલ થયા છે, તો ગઈકાલે અમે લોકોએ તપાસ કરી હતી કે ભાઈ, આની અંદર શું શું થઈ શકે છે. તો માનનીય ડીડીઓ સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી અને આગળ કઈ રીતે, ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ, અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય, બધાનો સાથની સાથે જ આગળ વધવું પડે. ગઈકાલે માનનીય ડીડીઓ સાહેબે કીધું કે કમિટી બનાવીને તમે લોકો એની તપાસ કરો. તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી, જેની અંદર હું એઝ એ સીડીએચઓ, પછી અમારા આરસીએચઓ ડૉક્ટર જોશી સાહેબ, ત્રીજા ડૉક્ટર સિંહ સાહેબ અમારા ક્વોલિટી એમઓ વત્તા એડીએચઓ, ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા, અને એક એમઓએચના પ્રતિનિધિ આરએમસીમાંથી, અને એક ડૉક્ટર ઝાલા આપણા પદ્મકુંવરબાવાળા. બધા જ અમે લોકો સાંજે પાંચ વાગે ગયા હતા અને આખી હોસ્પિટલના જે રેકોર્ડ છે એ બી જોયા, સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જોયો, એમની સાથે ચર્ચા બી કરી બધી આખી. અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભાઈ, વીસ જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ, આપણું કંઈક સીસીટીવીમાં કંઈક થયું હશે, પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જોગી એવું. અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમની અંદર હતું એ કેમેરા લગાવેલા હતા એ વખતે. અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું, એ લગાવી દીધું હતું અને કર્ટેન બી હતું. પણ એમાં એવું છે કે જે સપોઝ એ લોકો એવું કીધું કે ભાઈ, જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા. પણ એ જે થવું જોઈએ એ ત્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસીની ભંગ થાય છે. એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવીના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે ભાઈ, માન્ય નથી. એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે, પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય, લાગુ પડતા હોય તો, અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ, મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં, અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે, કર્ટેન બી રાખવાનો છે, અને એ રીતે એની પ્રાઇવસી, એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે. મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપીને એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં, અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઇડ કરશે એ પ્રમાણે. એટલે હમણાં તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર જે જોગવાઈ છે એમાં એવું કોઈ પ્રાવધાન થયેલ નથી.
પ્રાઇવેસીની જ્યારે વાત કરીએ.
પણ ભવિષ્યમાં આ ઇન્સિડન્સના કારણે કે ભાઈ, આવું ટીવી હેક થઈ શકે છે કે કેમેરા હેક થઈ શકે છે અને એના પરથી તમારી જે સાયબર સિક્યુરિટી છે એની અંદર એક ફોલ્ટ જ કહેવાય કે આપણી લિમિટેશન કહેવાય કે because we are medicos, આપણને સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે એ જ્યારે થાય ત્યાર પછી જ ખબર પડે છે અને આપણી આંખ ત્યારે જ ખુલે છે કદાચ. સર, મેં વાત કરી કે મેડિકલ એથિક્સની અંદર એવું છે જ કે ભાઈ, એ પ્રમાણે એની પ્રાઇવસી ન જળવાય એવું ના થવું જોઈએ. પણ એ જે છે વસ્તુ પ્રાઇવસીના ભંગનું જે છે આખું, એ ક્રિમિનલ પ્રોસિજર કોડની અંદર જતું રહે. એમાં એવું છે કે એન્ટ્રી અને એક્ઝિટ અને પાર્કિંગ એ ત્રણ જગ્યાએ એ લોકોએ કીધું છે. સીસીટીવીની જે ગાઈડલાઈન છે એની અંદર તો એવું જ છે, બરાબર? હા, એના રિઝોલ્યુશન બાબતે બધી છે, ટેકનિકલ સ્પેસિફિકેશન્સ છે કે તમારે આ ટીવી જે હોય એ ચોવીસ કલાક ચાલ ચાલતા હોવા જોઈએ, ડીવીઆરમાં એના રેકોર્ડિંગ બરાબર થયેલા હોવા જોઈએ, એની સાથે સાથે જે તમારે સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યોરિટી, એનો એન્ક્રિપ્ટેડ ડેટા હોવો જોઈએ, એ બધી વસ્તુઓ છે એની અંદર. એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય, પાસવર્ડ ચેન્જ ના કરતા હોય, તો you may be victim of that cyber fraud. બે વાગ્યા સુધી આપણને કીધું છે કે તમે તૈયાર કરીને આપજો. આ લગભગ I think એની ચોવીસ તારીખ આપે છે. તાલુકા હેલ્થ ઓફિસર અને primary health centre, C H C, S D H, even private હોસ્પિટલના જે આઈએમએના જે આપણું સંગઠન છે, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, એના પ્રમુખને બી અમે લોકોએ એની માહિતી મોકલી છે કે ભાઈ, આ રીતનું ક્યાંય બી બ્રીચ ઓફ પ્રાઇવસી થતું હોય તો પ્લીઝ એ જગ્યાએથી એ હટાવવા માટે પ્રયત્ન કરજો.